જીઆઈડીસી પોલીસે ઇંગ્લિશ કોસમડી ગામ ખાતે બસો પચીસ બોટલ મળી બત્રીસ હજાર ઉપરાંતનો દારૂ જપ્ત કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે નવી દીવા એકસો ચોપન બોટલ મળી છપ્પન હજાર ઉપરાંતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ ખાતે કોસમડી વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે કોસમડી ટેકરા ફળિયામાં વિપુલ વસાવા અને પોતાના રસોડામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો હોવાની બાતમીના આધારે દરોડા પડ્યા હતા, જ્યાં દારૂની નાની મોટી બોટલો મળી બસો પચીસ મળી કુલ બત્રીસ પોઈન્ટ આઠસો પચાસ રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિપુલ વસાવાની વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી. બીજી તરફ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે નવી દીવા ગામ ખાતે મહિલા બુટલેગર લલિત વસાવાના લલિતા વસાવાના ઘરે દરોડા પડ્યા હતા અને પોલીસે તેના ઘરમાંથી ઇંગ્લિશ દારૂની એકસો ચોપન બોટલ નાની મોટી મળી આવી હતી. પોલીસે કુલ છત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા દારૂનો જથ્થો જપ્ત કરી મહિલા બુટલેગર લલિતા વસાવાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી હતી.